આજનો વિષય છે દુઃખ. ચોંકી ગયા મિત્રો? તમામ લોકોને સુખની જ વાતો સાંભળવી હોય છે. સુખ ક્યારે આવે અને કેવું કેવું સુખ જોઈએ એ પણ એમના મનમાં રમતું હોય છે. ભગવાન બુદ્ધને જ્યારે એનલાઇટમેન્ટ થયું ત્યારે તેમણે અમુક સત્યો, ચાર આર્ય સત્યો બહાર પાડેલા. એ પૈકીનું એક હતું કે સંસાર છે ત્યાં સુધી દુઃખ તો રહેવાનું. પણ ભગવાન બુદ્ધે ન કહ્યું હોત તો પણ આપણને તો ખબર પડી જ જાત, કારણ કે દુઃખની પીડા જ એવી છે. એટલે પણ what is important એ તેમણે આ દુઃખમાંથી છટકવાની ઉપાયો શોધ્યા, દુઃખ દૂર કરવાના ઉપાયો સૂચવ્યા અથવા તો ઓછું કરવાના એમણે તરકીબ બતાવી. મિત્રો, દુઃખ બે પ્રકારના હોય છે, શારીરિક અને માનસિક. શારીરિક દુઃખમાં તો મોટાભાગે કોઈ તમને વ્યાધિ થયો હોય, રોગ થયો હોય અને તમને પીડા આપતો હોય તો એ કે ભાઈ બહુ દુઃખ પડે છે, આ રોગ મટતો નથી, દિવસ રાત મારા તો રોઈ રતડીને જાય છે, બૂમ ભરાડા, પેઇન કિલર્સ ખાવા પડે, કોઈ ગમે એટલા ડૉક્ટરોને બતાવો રોગ મટતો નથી. તો આ બધી શારીરિક પીડાઓ છે. અમુક રોગો હોય છે માનસિક, તો એની પીડા પણ અસહ્ય હોય છે કે માનસિક રીતે અસ્થિર હોય, પાગલ થઈ ગયા હોય તો ઘરના લોકોને પણ પરેશાન થવું પડતું હોય છે અને સાયકેટ્રિસ્ટ પાસે જઈ એનું નિદાન કરાવવામાં આવતું હોય છે. પણ મોટાભાગના કેસોમાં ફેર પડતો નથી. અમુક લોકોને નિરાશા ઘેરી વળે છે, હતાશા હોય છે અને આત્મહત્યા તરફ પણ દોરી જાય છે. એટલે આમ બે પ્રકારના દુઃખ છે, શારીરિક અને માનસિક. તો ઘણાને સુખની લાલચમાં પણ દુઃખ ભોગવવું પડતું હોય છે કે મારે ક્યારે બંગલો થશે, ક્યારે હું કમાઈશ, ક્યારે નોકરી મળશે, ક્યારે હું ધનવાન થઈશ. તો આ બધી ચિંતાઓ એને સતાવતી હોય છે. તો આ પણ એક મોટું દુઃખ છે. અપેક્ષાઓ કે એને એના મનની અંદર જે ઈચ્છાઓ છે એ સંતોષવાની એને ખૂબ જલ્દી હોય છે અને એના કારણે એ પીડા વેઠતો હોય છે. એટલે ભગવાન બુદ્ધે કહેલું કે અપેક્ષા એ દુઃખનું મૂળ છે. તમારી અપેક્ષાઓ ઓછી કરી નાખો તો ઓટોમેટિક દુઃખ ઓછું થઈ જશે. મારે આ જોઈએ, મારે પેલું જોઈએ, તો એ તો એનો તો કોઈ એન્ડ નથી. ધન દોલત વસ્તુ એવી છે કે એની કોઈ સીમા નથી.
તો એ અજંપો મનમાં રહ્યા કરે. તો બીજી બાજુ જો તમારે સુખી થવું હોય, દુઃખ ઓછું કરવું હોય, તો સંતોષી નર સદા સુખી. મનમાં સંતોષ રાખવો જોઈએ કે ભાઈ આપણે મહેનત કરી, આપણને આટલું મળ્યું, આપણી કેપેસિટી આટલી હતી. દરેકની જુદી જુદી કેપેસિટી હોય. કોઈ દસેક કિલોમીટર દોડી શકે, તમે બે કિલોમીટર પણ ન દોડી શકો, તો તમારે ગભરાવાની જરૂર નથી. તમારે પેલાની સાથે કમ્પેર કરવાની પણ જરૂર નથી. આ બધા એક દુઃખી થવાના રસ્તા છે. એટલે મગજની અંદર એક વસ્તુ મારી એ પણ સલાહ છે, મગજની અંદર એક વસ્તુ સમજી લો કે દુઃખોને ગાવાનો પણ કોઈ જરૂરિયાત નથી, રોદણા રડવા પણ જરૂરી નથી. એનાથી દુઃખ વધશે અને બીજું શું થશે, જે ગામના લોકો છે, તમારા સગા સંબંધી છે, મિત્રો છે, એ તમારી પાછળ હસશે કે યાર આ કાયમ રોદણા રડે છે, આમ ને તેમ ને, જાણે એ એકલો જ દુઃખી હોય. શું અમારે કોઈને કોઈ પ્રોબ્લેમ નહીં હોય? શું બધા પ્રોબ્લેમ એને જ થાય છે? એટલે અને હકીકત છે, દરેકને ઈશ્વરે એના ભાગનું દુઃખ આપ્યું જ હોય છે અને સુખ પણ આપતા હોય છે. તો દુઃખનો મક્કમતાથી સામનો કરવાનો રહે છે અને જો સામનો નહીં કરો તો બીજો કોઈ આરો અવારો નથી, મન કમજોર થશે. તો દુઃખનો સામનો કરીને ટક્કર લઈને તમારું મનોબળ મજબૂત બનશે, માનસિક તાકાત વધશે. માટે મિત્રો, દુઃખનો સામનો કરો, લડી લો અને ખોટી ચિંતાઓથી દૂર રહેવું, એ જ આજના વિડીયોનો મારો મેસેજ છે. અને મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને બેલ આઇકન બટન જરૂરથી દબાવજો. Thank you. આભાર મિત્રો. હું છું પ્રદીપસિંહ રાઓલ, આપનો મિત્ર. સલામ.